ઈશ્વર મુખ અને ગુરુ માખ મુખમાંથી જે બોલ નીકળે સિદ્ધ થાય છે અને એની તાકાત ગંગા સતી પણ કે એનો વાર્થ કરું છું જે હમણાં એક કડી ભજન ગાય એની તાકાત એટલી બધી છે વચનમાં યથારથ વચનની એ જે બોલી જાય પછી સાંજે એને જાણી એને કરવું પડેલી દસ્તાવેજ આને મહા સુખ ઉપજે પાનબાઈ વચન માં સમજે એને મહા સુખ ઉપજે પાનભાઈ અને એ ગતરે ગંગાજી કેવાય એ નિયમ છે નીતિ છે ધર્મ છે એકાંતે બેસી અલખને આરાધે તો પ્રભુજી પ્રસન્ન એને થાય વચન વિવેકી જેનરને નારી પાનબાઈ અને બ્રહ્માદિક એટલે ભગવાન સહિત તમામ દેવી દેવતા એની સેવા કરે સંતોના જીવનમાં ભક્તોના જીવનમાં આ લોકો જ એના કાર્યો કરે ને પરચા અને ચમત્કાર પૂરે છે આ ભજન ભક્તિનો મહિમા છે નરસિંહના ના બાવન બાવન કર્યા એક બે ત્રણ નહીં મીરાના ઝેર પીધા રૂફાદેની ભજનમાં ગયા તા પાઠમાં ગયા તા એના ધણીએ મોજડી ચોરી લીધી પકડવા માટે પીછો કરી તો ભગવાને એને આકાશે આરાધે મોજડી ઉતારી બીજી જ એના જેવી મોજડીએ આરાધ કર્યો આરાધ થી હુણો થાય મર્દા બેઠા થાય હું હમણાં જ કહેતો હતો ને કે અમારા લાઠીમાં મલગોડીયો ઉડ્યો મંત્રોમાં તાકાત છે ભક્તિમાં તાકાત છે લેખમાં મેખ મારવાની જ્ઞાનમાં તાકાત છે પૂજનમાં તાકાત છે યાદ કરો રાણક દેવી આગળ કથા હવે સતીની થોડીક લઈને પાર્વતીજીની કથા લઈ લઈએ અને કથાને વિરામ આપીએ અડધી કલાક તમને નચાવા છે આજે અડધી પોણી કલાક

બાલિકા સ્વરૂપે અને દક્ષ અને વિરીણા એના મા બાપ બન્યા છે બ્રહ્મા એના દાદાજી થાય મા ઉમૈયા સતી બન્યા છે કડવા પાટીદારમાં ખાસ મા ઉમૈયા પોળુદેવી તરીકે હોય છે નવાણું ટકા અને શિવપુરાણ મત અનુસાર હોય એવો ટકા કહી શકું પણ અત્યારના સમય પ્રમાણે ઉમૈયા સતી બન્યા દક્ષણ અને એવા પોતાના મા બાપ ને રાત્રે ન વધે એટલા દિવસે ને દિવસે ન વધે એટલા રાત્રે પૂર્ણિમાના ચંદ્રની જેમ જીવનમાં ઘરમાં કુટુંબમાં શહેરમાં કનખલમાં એ પોતાના પરિવારમાં એવી સતી ક્રીડા કરે છે બાળ રૂપે પાલિકા રૂપે કિશોરી રૂપે અને પછી મોટા થયા છે મોટા જેવા થયા એટલે આ તો ભગવાન ઘરવાળી આ કોઈ સામાન્ય દેવી થોડી છે હે લોક ના સ્વામી ની તે અર્ધાંગી માં પરમ બહા